અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પોલીસ મથકમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુન્હામાં પકડવાના બાકી આ બે આરોપીઓને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ અંગે જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુન્હામાં પકડવાના બાકી આરોપીઓ પ્રવીણભાઈ પોપટભાઈ બાંભણિયા, રહે ધાગાધાર વિસ્તાર, કરમદિયા રોડ, બગદાણા, તાલુકો મહુવા, તેમજ ભૂપતભાઈ વલ્લભભાઈ સોલંકી, રહે વાડી વિસ્તાર, કુંડળા રોડ, ઠાડચ, તાલુકો પાલીતાણા, તેઓ આશ્રમ ચોકી પાસે ઊભા છે તેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા પકડવાના બાકી આરોપીઓ હાજર મળી આવતા તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી બગદાણા પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવ્યા હતા અને આ અંગે તળાજા પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector V C Jadeja તથા એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, ગંભીરભાઈ પરમાર, પ્રવીણભાઈ ગળસર સહિતના જોડાયા હતા.